હેપી ઉત્તરાયણ બધાને. મકર સંક્રાંતિની બહુ બધી શુભેચ્છાઓ. યુઝ્યુઅલી મેં આવા ટાઈપના વીડિયો બનાવ્યા નથી વન ઓ વન કેમેરાની સામે, પણ આજે એક વસ્તુ હિટ થઈ એટલે મારે આ એક વીડિયો પોસ્ટ કરવો પડ્યો. યુઝ્યુઅલી ઉત્તરાયણ ઉત્તરાયણ એટલે પર્સનલી મારા માટે કોઈ એવો ખાસ તહેવાર નહીં કે એના માટે એના પ્રત્યે મને લગાવ હોય, એનાથી કોઈ ઇમોશનલ યાદો જોડાયેલી હોય. Because જ્યારે નાના હતા ત્યારે ઉત્તરાયણનો એટલો બધો શોખ નહોતો. જ્યારે કોલેજમાં ગયા ત્યારે ઉત્તરાયણની એકાદ દિવસની રજા હોય એટલે આપણે હોસ્ટેલમાં રહેતા હોઈએ તો બેઝિકલી હું વડોદરાથી મોડાસા આવું તો પાંચ કલાકની મુસાફરીને આપણે મિડલ ક્લાસથી હોઈએ એટલે આપણે જીએસઆરટીસીની બસ પકડીને પાંચ કલાક આવવાના, પાંચ કલાક જવાના, એક બે દિવસની માંડ રજા હોય તો એવું થતું કે છોડો, નથી જવું. એના પછી હું વડોદરામાં જ્યારે હોસ્પિટલમાં જોબ કરતી હતી ત્યારે બી એવું કે એકાદ દિવસની રજા હોય એમાં બધા ડૉક્ટર્સને જવું હોય ઘરે, એટલે અમુકને રજા મળે, અમુકને ના બી મળે, તો મારાથી કદાચ એકાદ વાર જવાયું હશે ઘરે. એટલે ઉત્તરાયણ કોઈ દિવસ ઉજવી જ નહીં, અને એકાદ વાર ઉજવી હોય તો એ ફ્રેન્ડ્સ લોકોના જોડે, ધાબા પર એ લોકોના જોડે ઉજવી હોય યુઝ્યુઅલી. એટલે ઉત્તરાયણ જોડે એવો કોઈ પર્સનલી લગાવ પહેલેથી જ નહોતો. પણ આજે હું અત્યારે કેનેડામાં છું. ઇન્સ્ટાગ્રામ જેવું ઓપન કર્યું હમણાં, અત્યારે અહીંયા સવારના આઠ વાગ્યા છે. ઇન્સ્ટાગ્રામ ઓપન કર્યું એટલે બધાની ઉત્તરાયણની સ્ટોરીઓ જોઈ અને બધું બહુ બધા વિડીયોઝ અને ફોટોઝ જોયા. લિટરલી ઉત્તરાયણ પ્રત્યે આવો લગાવ હતો જ નહીં, પણ આજે હું અહીંયા બેઠી છું, મને એટલું બધું હેવી ફીલ થાય છે. લાઈક ઇવન દો એ મારો પ્રિય તહેવાર નથી, પણ તો પણ એટલું બધું હિટ થઈ આવે છે મને, આખું વાતાવરણ ત્યાંનું દેખાય છે કે ઓ my God, બધા શું એન્જોય કરી રહ્યા છે. મતલબ મને એવું થઈ ગયું કે કાશ મેં મારા એ દિવસોમાં મેં ઉત્તરાયણ ઉજવીને મેં મારી રીતે લાઈક એન્જોય કર્યું હોત, because you never know what's your destiny. ભગવાને તમારી લાઈફમાં શું લખ્યું છે, તમે નેક્સ્ટ ઉત્તરાયણ પર કે કોઈ બી તહેવાર પર તમે ક્યાં હશો એ તમને નથી ખબર. એટલે મારો કહેવાનો મતલબ એ જ છે કે તમે ગમે ત્યાંય છો, તમે તહેવાર ઉપર અગર ઘરે છો તો એ પળને જીવી લો, એ પળને તમે લોકો એકદમ ખુશીથી માણો. આઈ નો લાઈક જેટલા બી લોકો છે જે કોઈના કોઈ કારણોસર નથી ગયા ઘરે અને રજા ના મળી હોય કે બહાર રહેતા હોય કે કોઈ અલગ સિટીમાં રહેતા હોય કે અલગ કન્ટ્રીમાં રહેતા હોય ને એ લોકો ઘરે નથી જઈ રહ્યા, literally they can feel feel કરશે આજે કે કાશ જઈ શક્યા હોત ઘરે અને કાશ ઉત્તરાયણ મનાવી હોત. અને જે બધા મેં બહુ બધાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી જોઈ કે બહુ બધા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ કે ઇમિગ્રન્ટ્સ બધા પોતાના ઘરે ગયા છે, એ લોકોને બી બહુ શુભેચ્છાઓ ઉત્તરાયણની. બધાને સૌ શુભેચ્છાઓ ઉત્તરાયણની. અને તમારો ઓબ્વિયસલી તમારો દિવસ બહુ જ સારો ગયો હશે. જે બધા બી અત્યારે ઇન્ડિયા છે એ બધા બધું એન્જોય કરી રહ્યા હશે. પણ એટ the and બસ એટલું જ કહું છું કે હજી તો ઘણું બધું જોવાનું બાકી છે દુનિયામાં, ઘણું બધું અનુભવ કરવાનું બાકી છે. પણ આ ટ્વેન્ટી સિક્સ યરના અનુભવથી હું કહું છું કે તમે જ્યાં છો એ દિવસને માણી લો. You never know next time તમે ક્યાં હશો, ફેમિલી સાથે હશો કે ફેમિલીથી દૂર હશો, you never નો. એટલે not only for Uttarayan, like કોઈ બી દિવસ, કોઈ પણ ક્ષણે તમે તમારા ફેમિલી સાથે છો એ દિવસને તમે એન્જોય કરો. અને હું